કેનો ઉપનિષદ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે કેનો ઉપનિષદનો પ્રથમ ભાગ સાંભળીશું. હરિ ઓમ. સ્વાભાવિક રીતે માણસ શાંતિથી વિચારતો હોય છે ત્યારે હું કોણ છું, ક્યાંથી આવ્યો, જગત શું છે, આવા પ્રશ્ન તેના હૃદયમાં ઊભા થતા હોય છે. આ સવાલોનું સમાધાન કરવાની કામનાથી દર્શનશાસ્ત્ર ફિલોસોફીનો ઉદય થયો. જ્યાં જ્યાં શાંતિ પ્રવર્તે છે ત્યાં આ ફિલોસોફીનો વિચાર અધિક વિસ્તરે છે. એવો એક નિયમ બન્યો છે. આપણા ભારત દેશમાં દર્શનશાસ્ત્રનો પ્રચાર ફેલાવો અન્ય દેશ કરતાં કેમ વધુ છે? તેનું કારણ એ જ છે કે પ્રાચીન ભારત રામ રાજ્ય શાંતિમય રાજ્ય માટે જાણીતું હતું. યુરોપના દેશોમાં દર્શનશાસ્ત્રનો જે કાંઈ થોડો ઘણો પ્રચાર થયો તેનું કારણ સાંપ્રત સમયમાં પોપના વિચારોનો સામનો થયો અને પ્રજા પોતાના સ્વતંત્ર વિચાર પ્રગટ કરવા લાગ્યા. દર્શનશાસ્ત્રનો પાયાગત બુનિયાદી સવાલ માનવીની સ્વાભાવિક ઈચ્છાના ઉચ્ચતમ સ્વરૂપે થતો હતો. છેવટે આ સ્વાભાવિક ઈચ્છાના મૂળથી ઉત્પન્ન થતા સવાલોની સાથે સાથે આ કેન ઉપનિષદની શરૂઆત થાય છે. એક જિજ્ઞાસુના શાંત હૃદયમાં સવાલ ઉઠે છે કે મન કેવા પ્રકારના સંકલ્પ વિકલ્પ કરે છે, કેટલા બધા વેગ ગતિથી આ વિચારો આવે છે કે જે કલ્પના ન કરી શકાય એટલા સમયમાં લાખો કરોડો માઇલ કેવી રીતે દોડી જાય છે.
પ્રાણ કેવી રીતે એનું વિશિષ્ટ કામ કરી પ્રાણીઓના જીવનનો આધાર બને છે? આંખ, કાન વગેરે ઇન્દ્રિયોમાં જડતત્વ હોવા છતાં પણ કઈ રીતે જોવા, સાંભળવા વગેરે વગેરે પ્રકૃતિનું કાર્ય થાય છે? ઉપનિષદના ઋષિ આ આતુરતા જિજ્ઞાસાનો જવાબ આપે છે કે એ એક શક્તિ છે, જે અદ્ભુત શક્તિ છે, જે મન, કાન વગેરે ઇન્દ્રિયોને તેમના કામ કરવાની યોગ્યતા આપે છે અને આ પ્રકારે આપેલી યોગ્યતાથી મન વગેરે માટીના ઢેફા જેવા દેખાતા હોવા છતાં તે તે વિલક્ષણ કામ કરે છે, જેની કાર્યપદ્ધતિ સમજવામાં વિજ્ઞાનથી ઝબૂકતા જ્ઞાન પ્રકાશ પણ ઝાંખા પડે છે અને તર્ક થકી તીવ્ર આલોચક શાસ્ત્ર પણ બુઠ્ઠા સાબિત થાય છે. જવાબના ઉત્તરાર્ધમાં એ પણ સંકેત કરવામાં આવ્યો છે કે જો તમે આ શક્તિની નિકટતા મેળવી અમર જીવન મેળવવાની ઈચ્છા રાખતા હો તો તમારે આ ઇન્દ્રિયોના કામો વિષયથી અલિપ્ત રહેવું જોઈએ. એની પાસેથી કામ લો, એમને એમની રીતે કાર્ય કરવા સ્વતંત્રતા આપો, પણ તેના કાર્યોમાં તમે તટસ્થ રહો, તેમાં ફસાવો નહીં અને તેના પર તમારો કાબુ, અધિકાર મેળવો, અંકુશ રાખો. માનવીએ શા માટે ઇન્દ્રિયોની પ્રવૃત્તિથી તટસ્થ રહેવું જોઈએ? આનું કારણ ઉપનિષદના આ વાક્ય દ્વારા કહેવામાં આવે છે અને તે કારણ એ છે કે આ અદ્ભુત વિલક્ષણ શક્તિ સુધી આપણી ઇન્દ્રિયો પહોંચતી નથી, એટલે એના માધ્યમ દ્વારા કોઈ પણ એ શક્તિ સુધી પહોંચી શકતા નથી. કેમ કે ઇન્દ્રિયોની શક્તિ બહારની વાત છે. આના ખરા કારણની ખબર હોવી જોઈએ.
ઉપનિષદના આ વાક્યમાં બે વાત રજૂ થઈ છે. પહેલી વાત એ છે કે ઇન્દ્રિયોની તાકાત બહાર પહોંચતી નથી અને બીજી વાત એ કે અપૂર્વ શક્તિને જાણતા નથી અને જાણી શકતા નથી, કારણ કે દ્રશ્ય અને અદ્રશ્ય બંને વસ્તુઓથી ભિન્ન છે. જો બીજી વાત બરાબર છે તો ઇન્દ્રિયો પર શું નિર્ભર છે તે દરેકની પહોંચની બહાર છે, કારણ કે તે ગહન છે. માટે પહેલાં બીજી વાત પર વિચાર કરવો જોઈએ કે શું આ વિલક્ષણ શક્તિ અજ્ઞેય છે? તો અહીંયા કેનો ઉપનિષદનો પ્રથમ ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક કેનો ઉપનિષદ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.